હનુમાનજી મંદિરમાં દાદાને શેરડીના શણગાર કરવામાં આવ્યા. nadiad નવા બસ સ્ટેશન પાસે આવેલ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરમાં શનિવારે દાદાને શેરડીના શણગાર કરવામાં આવ્યા હતા. સવારે છ ને ત્રીસ કલાકે આરતી સમયે દાદાની આજુબાજુ તથા ભોગ સ્વરૂપે નાસિકની સ્પેશિયલ બે મણ શેરડી ધરવામાં આવી. સાથે સાથે દાદાને સુખડીનો ભોગ અને જલેબી બુંદી જેવો પ્રસાદ ધરવામાં આવ્યો. પરંપરાગત રીતે દાદાને મલિંદો યજ્ઞ સ્વરૂપે જડવામાં આવ્યો અને રામધૂન કરવામાં આવી. આ શેરડી શણગારના દર્શન માટે સાંજે સાતને ત્રીસ કલાક સુધી રહેશે અને રવિવારે સવારે નવ કલાકથી આ પ્રસાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવશે. આ મંદિર એકસો એકતાલીસ વર્ષ જૂનું મંદિર છે, જ્યાં દર શનિવારે દાદાને અનોખા શણગાર કરવામાં આવે છે, જેના દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.